મિત્રો, આપણે તરણેતર આવવાનું મકસદ ખાલી એક જ હતો કે આપણે અહીં તૈયારી કેવી ચાલે છે જોવા જ આવ્યા હતા અને તમને માહિતી આપવા માટે આવ્યા હતા. તૈયારી અહીં જો ફૂલ ચાલે છે. આ બાજુ વસ્તુ આવી ગયું છે, આ બાજુ બની ગઈ છે છત્રી અને આ બાજુ મેન છત્રી બની ગઈ છે આપણે તરણેતરમાં મેળામાં હોય છે તે. આ બાજુ જે આ ઓલું આયોજનનું છે તે છે. સામે મોતનો કૂવાની તૈયારી ચાલુ છે. ફૂલ મેળાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને મેળાની વાર છે ખાલી 5 દિવસની. 5 દિવસમાં ધમધમાટી મેળો ચાલુ હશે અને બધાય મેળામાં વી આવજો મોજ કરવા. જોઈ જતી આ બધી પ્લોટિંગ થઈ ગયું છે. હવે જો પ્લોટિંગમાં કામકાજ ચાલુ બધે. જો આ બાજુ ગાડીઓના ભર્યા. અને મેન વાત આપણે મેળાની તારીખ છે. આ બાજુ અત્યારે હે ને મોતના કૂવાની તૈયારી ચાલુ છે, તે હજુ ફિટ થાય છે. 5 દિવસની વાર, 5 દિવસમાં બધું ચાલુ થઈ જાય છે. જો આ બાજુ આ તૈયારી ચાલુ છે, જો પાટિયા ચડાવે છે હજી. આ જો સામાન પીડ્યો બધો છે. આ નાની ગાડીઓનો સામાન નાનકા છોકરાઓ માટે. ચૂલો સામે જે દેખાય તે ઓલી આપણે કહેવાય હું મગર જેવું કાંઈક કહેવાય એ છે, હિંચકો મોટા માલ્યો, તેનું કામકાજ ચાલુ છે. અને આ બાજુ ગાડીઓ બધી ભરેલી પડ્યું છે, માલની જ ભરેલી છે, બધું હજી ખાલી કરે છે, ફિટ કરે છે. જોઈ જો તમે બધા ફૂલ તૈયારી ચાલુ છે. અને આપણા ભાઈબંધો આ બાજુ જો આપણને મળવા હાલ્યા આવે છે, તો ઓળખી ગયા એટલે આપણને ઊભા રહી ગયા, મળી લેવી ને. આ બધા આપણા ફોલોવર છે, નાના નાના મોટા. રામ રામ ભાઈ, કેમ?
શું કે સુનિલભાઈ, મજા મજા ગયો ને?
સારું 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 ભાઈ, બસ શાંતિ,
આવા નવા વિડીયો નાખતા રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બસ બસ. તમારો બધાનો આભાર ખૂબ ખૂબ. બસ બસ, તમે પ્રેમ કરતા રહ્યો. આપણા ફોલોવર હતા, મળી લીધું, ખૂબ આનંદ થયો. આપણી નાની ચેનલ છે તો આપણા ફોલોવર છે, આનંદ. જોઈ જો આ બાજુ અહીંયા જો ક્રેનથી આ બધા પાટિયા ચડાવે છે તે, અને આ બાજુ ફૂલ તૈયારી ચાલુ છે. જોઈ તો ફક્ત 5 થી 6 દિવસની જ વાર છે મેળાની, તરણેતરના મેળાની.